રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ છે 2025, નવું વર્ષ, તો બધાને હેપી ન્યુ યર. અને આપણે તો આમ તો જો કે ખેડૂત માણસને એટલું કંઈ ફેર ના પડે, નવું વર્ષ હોય કે જૂનું વર્ષ હોય. એમાંય મારે તો દોરાવારનો ફેર ના પડે. 2024માં પાણી વાળતો હતો અને 2025માં જોઈ લ્યો પાણી જ વાળું. હું સવારમાં હિરાવી બિરાવી અને 9 વાગે આવ્યો, કરી દીધી મોટર ચાલુ. લગભગ થાય પૂણી કલાક જેવું. આપણે કાલ પાણી વાળતા હતા ને ત્રીજું, એ પૂણી કલાક કલાકમાં લગભગ થઈ જાય પૂરું, પી જાય. અને પછી આપણે ઓલું જે 25-27 દીનું જીરું હોય ને, એમાંય પાવું છે પાણી. પહેલાં એમાં દવાનો સ્પ્રે કરવાનો છે, પણ એ બપોર પછી છે ને ટાંકો લઈ આવવો જોઈએ પાણીનો. અહીંયા કુંડી બુંડી કંઈ છે નહીં હવે, એટલે પાણીનો ટાંકો ભરવો જોઈએ, ટાંકો અથવા બેરલ. પછી દવાનો સ્પ્રે કરવો અને પછી કાલ લગભગ પાણી ચાલુ કરવું હોય એમાં. અને કાલ આમાં ને પરમ દી તો વળી પાછું ધોખે ઘઉં પાવા જવાનું થાય, એટલે ભીડ તો એવી ની એવી રહે. વાવેતર લગભગ 20 વીઘાનું થઈ ગયું બધું થઈને, એટલે આડાવરું આડાવરું ટૂંકમાં હાવ વેરું ના આવે, થોડું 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 કામ હોય જ કાયમ દરરોજ. હવે ક્યારો આપણો ભરાઈ ગયો હે, વારી નાખું. વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. 10:30 થયા હે ને આપણે ચાર પાંચ ક્યારા રહ્યા ટૂંકમાં હેઠાનો ને એટલો ને. પાછા લાઇટ વહી ગઈ આજે. કાલ તો 5 કલાક સુધી નથી આવી, આજ જો આવી જાય ને તો ભારે કામ થાય. જરા કામ થઈને આપણું કામ અટકી ગયું છે. ખાલી 20 મિનિટનું કામ હતું, હવે કઈ આવે લાઇટ. જરીક વાર વાટ જો ને કે આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો, ઘેર ચા પાણી પી આવી. અને પહેલાં વહી ગઈ હતી, પણ પાછી પરબારી આવી ગઈ હતી. તો આજુ ફેરે શું થાય. બપોરનો 1:30 વાગ્યો છે ને આજે લાઇટની કાલને વરી જ રોન થઈ હતી. થોડીક વાર થઈ આવી ને પછી આપણે જો બેરલ લઈ આવ્યા, એ મારે આખું હે, લાઇટ હતી નહીં એટલે. અને અટાણે ખાઈ બપોરા બપોરા કરીને હવે આવ્યો. ચાર પાંચ કરે આપણે સવારના બાકી છે ને એ પાઈ લઈ, પછી આ બેરલ ભરી લઈ, પછી બપોર પછી હે ને દવાનું કામ કરી ચાલુ. અને આમાં આજ પવન ને ટાઈટ ને બધું ઓછું પડી ગયું હે. કાલ હતી ઘણું બધું ઓછું, જાણે જો આ તવિયા પડે. એટલે હવે હે ને જરાક ટાઈટ ઓછી પડી 2025માં એવું લાગે. તો આપણે ફટાફટ મોટર ચાલુ કરી આવી, થાય પીતું.
જોઈ લ્યો, આ લાઇટનું કરવું કામ હાવ. જોઈ લ્યો, આમ જો કેટલું રહ્યું ખબર? આ એટલું અને આ એટલું, બાકી બધું પી ગયું. વરી લાઇટ વહી ગઈ. હવે એટલા સારું મારે વાઈટ જોવાની રહીએ ને, એટલું પી ગયું હોત ને તો મેં આને બંધ કરીને આપણે બેરાલ ભરવાનું જ હતું. હવે કંઈ આવે એનું કંઈ નક્કી નહીં. અવાજ તો આવે, રોગું આવે, લેન ખાલી થાય ને. કાંઈ છે, બહુ કાંઈ છે. આજ 2025નો પહેલો દિવસ તો બહુ ટૂંકમાં ખરાબ ગયો કહેવાય. 1.5 કલાકનું હતું, 3:30 વાગ્યા છે, આગળ પાસે લાઇટ આવી. હવે બધું પી ગયું, મોટર બંધ કરવા અહીં આવ્યો હું ફેક્ટરી. પલ્લો ઘણો થઈ જાય, અહીંથી લગભગ હજારક ફૂટ થઈ ગયા તું હે. એટલે હે ને લાઇટ યાર તો ખરેખર લઈ દીધું. આવી ખબર હોત ને તો સવારના પોરમાં બેરલ ભરી લે તો આમાં દવાઈ છટાઈ જાત. પછી હું હવે હે ને થોડીક આજ છાંટ્યું, થોડીક કાલ સવારમાં ટાટા પોરની છટાઈ જાય, વાર નહીં લાગી ગઈ. આજ તો બહુ લાઇટિંગ ત્યાં કર્યા. હાલો કરી દઉં મોટર બંધ. અને દવાની વાત કરું ને, દવા આપણે આ જીરામ છાંટવાની 25-27 દીનું થયું ને. આમ તમને જરાક નબળું તો દેખાતું હે. આ બે પારિયા નબળા હે, આ બે પારિયા હે ને એમાં પાણી અતિશય રૂડી જાય. ટૂંકમાં દોઢ દોઢ મિનિટમાં ક્યારો ભરાઈ જાય, વેરું ના આવે નાકા વારવાનું. એટલે બહુ હરખું ઉગ્યું નથી ને, ઉગ્યું એ બધું હાવ ટૂંકમાં મરલ જેવું છે એમ કહેવાય. પારી ભેટ ઠીક છે, વચમાં કંઈ નથી એવું બધું હે. એટલે આમાં કોક કોક મહી છે, બીજું તો કંઈ છે નહીં, કારણ કે આ માંડવી ઉગી ની માં હે મહી. અને માંડવી ઉપાડવી પણ હજી એક આ પાણી પાઈ લઈને ચોથું પછી ઉપાડવી, જેથી કરીને ને હજી ઉગે ઘણી. જો આ પોળા ઉપાડે, આ માંડવી હે ને બધી ઉગી જાય. એક પાણી હજી કાઢી લઈને એટલે હરખી કમ્પ્લીટ, નકર વળી રહી જાય એ બધી પોળા ઉપાડે નહીં. તો એક પાણી કાઢી લઈ એટલે એક મોટી રાઉન્ડ મારી લઈ આસો આસો દવાનો, પછી પાણી પાઈ દઈ, પછી વળી હલાવ્યું થાય તો અહીં નેદવાનું અરુડા ને એ બધું. મહી છે, બીજું તો કંઈ છે નહીં, એટલે મહીની દવા છે. અને ભેગું આપણે ઓગણી ઓગણી ખાતર છાંટવું, તો વોટર સોલ્યુબલ આવે ને જે કિલ્લા પેકિંગ એ. અહીંયા જો ભૂકાન ઢીગલો હતો તો ઉગ્યું જ નથી, શું થયું હોય ખબર નહીં. તો ફટાફટ બેરલ ભરી લઈ અને ઓલું દ્રાવણ બનાવી લઈ દવાનું, પછી કરી દે ટાઢા ભરના બે પંપ ચાલુ. મિત્રો, આજનો દિવસ જરાક નબળાઈ વાળો તો છે તો ખરો જ એની. આ લ્યો લેન હલાડી બેરલમાં રાખી, પછી મેં કીધું હાલો વાલ ખોલી નાખું, કારણ કે વાલ બંધ હોય ને પાણી બહુ કાઢે થાય, અહીં બધું ભેહાણ બેરલ બહાર જ જાય પાણી. એટલે વાલ ખોલીને હાવ ટૂંકમાં અટકાવી બેરલ ભરી લઉં, ભલે જરાક અધૂરું વાંધો નહીં, પણ જો સીલી જાય ને તો પોપ ભરવામાં કષ્ટ થાય હેઠું. એટલે હાવ અટકાવી ટૂંકમાં મોટર ચાલુ કરી, અહીં આવીને જાઉં તો જોઈ લ્યો.
પાણી થોડુંક જ છે, વાલ ખોલ નાખો એટલે ત્યાંથી નીકળી જાય. એટલે જરાક કરમની કઠણાઈ તો કહેવાય આજની તારીખમાં. પાછું વળી વાં જવું જોઈએ, વળી ચાલુ કરવી જોઈએ, કારણ એકલો હા, બે જણા હોય ને તો વિશ્વાસ કરે તો સિગ્નલ મળી જાય તો બંધ કરી દઉં. બધું કાંઈ વારું છે બધું. હવે છે ને સંપલિયા પહેરીને જાઉં, થાકી ગયો, ઘરા પડી ખુશે કાકરા. જો હું કહેતો હતો ને જરાક નબળાઈ વાળું નબળું તો છે આજનું ક્યાં હાણો એટલી વારમાં ડસકું કાઢી લીધું ડસકું. હવે સંપલ વેરી નિરાયથી કામ કરવાનું થાય છે. હવે ભારી કરી આજની તારીખમાં તો લ્યો ને. હાલો 5:15 વાગી ગયા. ઘેરથી આપણે દવા છાંટવાનો પંપ લીધો, દવા લીધો અને આજે પાછું બીજી ફેર બેરલ ભર્યું. આ થયું બે, આ નહોતું થવા દેવું મારે પેલી ફેરે, પણ વધારે અધૂરું રહી ગયું બેરલ. પણ હવે થયું બીજું હું આજનો દિવસ જરાક નબળાઈ વાળો તો છે જ. દવાની વાત કરી દઉં ભેરા ભેર તો આપણે મહી માટે છે સેફીના બીએસએફનું 10 જ મિલી પ્રમાણ રાખવું, કારણ કે જીરું આપણું નાનું પડે. 10 મિલીમાં સેફીના કહું મહીનો સફાયો થઈ જ જાય હોય 100%. રિઝલ્ટ બહુ લાંબુ આનું. બાકી બીજી દવાઓથી મરી જાય પણ પાછી આવી જાય. એટલે પેલી પસંદ આપણી સેફીના જ છે મહી માટે. અને બીજું 19 19 ખાતરનું દ્રાવણ કરેલ હે આમાં. તમને એમ થતું હોય કે આ કારું કેમ, પણ આપણે જીરામાં દવા પાતા હતા ને, આ એક વૈધું હતું એક પોવાયલા જેટલું, એમાં બધું ભેગું નાખી દીધું હવે, એટલે કારું થઈ ગયું જરાક, નકર દોરું જ હતું. 19 19 19 ખાતર છે, બે જ વસ્તુ છાંટવાની છે. પંપ આપણો પ્રથમને ભરાઈ ગયો છે અને 2025ના પહેલાં જ દિવસે કરી દઈએ આપણે જીરામાં શ્રી ગણેશ દવાનું. આમ તો પાવાનું તો બે દિવસથી હાલતું હતું, પણ છાંટવાનું આજ થાય શ્રી ગણેશ. પંપ ભરાઈ ગયો, જાજુ તો નહીં છટાય, વધીને 4 પંપ છટાય અહીં સુધીમાં ધીમે ધીમે. બીજી કાલ સવારે મંડાઈ રહી. 6 વાગ્યા છે ને આપણે 2 પંપ દવાના છટાઈ ગયા છે કમ્પ્લીટ. અને દવા છાંટવાનું લીધું આપણે ઓલા ખૂણામાંથી, પાણી રૂડી બહુ જતું ને, કારણ કે ત્યાંથી પાણી ચાલુ કરવું કાલથી. એટલે પહેલાં એ 2 પારીયામાં જ છાંટી લઉં તો કાલે 2 પારીયા પી જાય આરામથી. પછી કાલ સવારે તો આ બધું છાંટવાની જ છે દવા. અને તમને કંઈ ફેર દેખાતો હોય તો કોમેન્ટમાં જણાવજો. અને ધ્યાનથી વિડીયો જોતા હોય ને એને દેખાશે, બાકી રોગોઈનો ઉપર સારો વિડીયો જોતા હોય ને એને બહુ લાંબી ખબર નહીં પડે. આ પંપ ભરણો પછી તમને કહું. ફેરની વાત કરતો હતો ને તો જો આ ફેરમાં આપણે પંપ બદલી ગયો હે.
તમને ખબર ના પડતી, જરાક પાછો વીડિયો લઈ, એમાં બ્લુ પંપ હતો, અટાણે કેસરી પંપ આવી ગયો. આ પંપ મારો છે સ્પેશિયલ અને ઓલો બાપુનો ટૂંકમાં એ જૂનો પંપ છે, આ નવો છે. નવો એટલે આને 2 વર્ષ થઈ ગયા. પણ ઉમાં હે ને એક દોહરી ટૂંકી હતી, જીરા કરતાં મારા પગમાં વધારે દવા ઉડતી હતી અને ખબર નહીં એમાં પાણી ઉપરથી નીકળતું હતું કે વા નળીના કનેક્શનથી પેન્ટ એક જ પંપમાં ભીનું થઈ ગયું હતું. આ તો મેળ આવી ગયો નહીં, એટલે વરી ઘેર ગયો. ઓલો આપણે દવા પાવાનો જુગાડ બધો વીખો, પાછો આમાં બધું નોજલું બોજલું હરાડે કર્યું અને પછી અહીં લેવું. આજનો દિવસ જરાક ખરાબ તો છે જ મારા માટે, પણ તો એ મૂક્યું ને બધું કમ્પ્લીટ થઈ ગયું હે. એક પંપ આનો છાંટ લીધો, આમાં છાંટવાની મજા આવે એવી ઉમાં ના આવે, ઉકલે જ નહીં ટૂંકમાં. ઓલા પંપમાં કેમ મજા જ ના આવે, ફુવારો જ ના થાય આના ફુવારા જેવો. આ પંપ છે આપણે સાગર હાથો હાથ, બહુ મજા આવે આમાં દવા છાંટવાની, બેટરી મલક હાલે. હવે છે ને આપણે બીજો ત્રીજો પંપ ભરાઈ ગયો છે, 10 ml સેફીના પણ ભરાઈ ગઈ છે. નાખી દઈએ. હજી એક આ પંપ છાંટવો ને આના પછી પણ એક પંપ છાંટવો, તે પછી આપણો ટાર્ગેટ પૂરો થશે. અને આજના વિડીયોમાં તમને શું શીખવા જડ્યું નહીં ખબર પડે, બધાને ખબર નહીં પડે. કહી દઉં કે જીવનમાં ગમે એવી તકલીફ કે પછી મને લાગી એવી ઠેહું લાગે, પણ હારવાનું નહીં, સમજ્યા તમે? આપણી મહેનત ચાલુ રાખવાની, ભલે ગમે એટલી ઠેહું લાગે, કામયાબી જરૂર મળી જશે. તો વિડીયાને કરી નાખી પૂરો. કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.